Vadodara municipal corporation દ્વારા સમા તળાવ જંકશન ઉપર નવા ફ્લાયઓવર બ્રિજની કામગીરી સંદર્ભે તારીખ બાવીસથી બે વર્ષ સુધી દુમાડ બ્રિજથી અમિતનગર સર્કલ સુધી ભારદારી વાહનો, એસટી બસો, સિટી બસો માટે રોડ બંધ કરવાનું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. શહેર પોલીસ કમિશનરના જાહેરનામા મુખ્ય એક્સપ્રેસ હાઈવેથી ભારદારી વાહનો જેમ કે એસટી બસ, સિટી બસ, ટ્રકો, ડમ્પર વગેરે દુમાડ બ્રિજથી સમાના કેનાલ ત્રણ રસ્તા, એબેક્સ સર્કલ, સમા તળાવ થઈ અમિતનગર બ્રિજ નીચેથી થઈ શહેરમાં પ્રવેશી શકશે નહીં. આના વિકલ્પે આ પ્રકારના વાહનો દુમાડ બ્રિજ નીચેથી ગોલ્ડન બ્રિજ થઈ હરણી રોડ, ગદા સર્કલ, હરણી જૂના જકાતનાકા સર્કલ, માણેક પાર્ક સર્કલ, અમિતનગર બ્રિજ થઈ શહેરમાં આવી શકશે. આ ઉપરાંત દુમાડ બ્રિજથી ફર્ટિલાઇઝર બ્રિજ નીચે છાણી રોડ, જકાતનાકા સર્કલ, નિઝામપુરા રોડ, ફતેગંજ સર્કલ થઈ આવી શકાશે. જ્યારે તમામ પ્રકારના હળવા વાહનો માટે પણ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે, જે મુજબ દુમાડ બ્રિજ નીચેથી સમા સાવલી રોડ, સમાના ત્રણ રસ્તાથી જમણી બાજુ વાળી સમા છાણી કેનાલ રોડ, શક્તિ એપાર્ટમેન્ટ ત્રણ રસ્તા, સમા છાણી કેનાલ રોડથી ડાબી બાજુ વળી વિશ્વકર્મા સર્કલ, સમા મામલતદાર કચેરી ત્રણ રસ્તા, સમા ગામ જલારામ મંદિર ત્રણ રસ્તાથી સીધા જીઆઈપીસીએલ સર્કલથી ડાબી બાજુ વળી મંગલ પાંડે રોડ, એલએન્ડટી સર્કલથી શહેરમાં આવી શકાશે. આ સિવાય દુમાડ બ્રિજ નીચેથી સમા સાવલી રોડ, સમા કેનાલ ત્રણ રસ્તાથી ડાબી બાજુ વળી શિવમ મલ્ટીપ્લેક્સ હોસ્પિટલ, માતૃભવન ત્રણ રસ્તાથી જમણી બાજુ વળી શેરવુડ ત્રણ રસ્તાથી શ્રીજી એવન્યુ ત્રણ રસ્તાથી ડાબી બાજુ વળી સમા લિંક રોડ, ડમરુ સર્કલ જઈ શકાશે. આ ઉપરાંત અમિતનગર બ્રિજથી Manek park circle, Harni airport road, Harni જૂના જકાતનાકા સર્કલ, ગદા circle, Dena bridge, golden bridge, Amitnagar bridge નીચેથી સીધા સમા સાવલી રોડ, ઉર્મી બ્રિજની ત્રણ રસ્તાથી જમણી બાજુ વળી મેટ્રો હોસ્પિટલ રોડ, હરણી જૂના જકાતનાકા સર્કલ, ગદા સર્કલ, દેણા બ્રિજ, ગોલ્ડન બ્રિજ તરફ જઈ શકાશે.